રામ રામ ડાયરાને નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને જો આજ આપણે વાવવાના છે આપણા ઘરનામાં માંડવી કોરામાં. એટલે કાલે આજુબાજુના વિસ્તારમાં વરસાદ થયો. આપણે કાલ મેઘડા હે, તે હળમડિયા હે, આજુબાજુના હોવારા વિસ્તારમાં વરસાદ થઈ ગયો. અને આજ એવું લાગે છે કે લગભગ વરસાદ થઈ જાય. એટલે નવ દાંતે છે ને આપણે માંડવી વાવવાની. રેમ્બો આગળ તમને બતાવી જાય. ભાઈ ટ્રેક્ટર આપણે સ્ટેન્ડ બાય રાખ્યા છે, જાવું વણી છે આપણા દાણા છે જો આમાં. એટલે પછી તમને બતાવી કઈ રીતનું વવાય છે. એટલે હાલો આપણે ચક્કર બદલાવાના, ચક્કર બદલાવી નાખો. આ એક ટ્રેક્ટર ગયું દાણાનું, આ દાણાનું બીજું ટ્રેક્ટર જ્યાં અંદર બાસકા પડ્યા. અને હાલો હવે આપણે ભાગી ક્યાં ચાવી એલા? આજે બે ટ્રેક્ટર ભરીને વહી ગયા દાણાના. જો આ ત્રીજું ટ્રેક્ટર, મિની ટ્રેક્ટર. આ બધા આજે માંડવી વાવવા જાય છે. હાલો જવા દો. આજ બધા ખેડૂત ગાંડા થયા અને કાતોક તો જો ફટાકિયા થાય ને કાતોક તો ઉગી જાય. આમે જેપુભાઈ ભાઈ ગયા દાણા વાવવા. એટલે આજ બધાને અમે વરસાદ થઈ ગયા, એટલે મારા અંદાજ પ્રમાણે થઈ ગયા. એટલે વાવવાની મારો ભાઈ સાટ રાખજો, જેને ન થયો હોય એને બે દીમાં થઈ જાય વરસાદ. જો આની અંદર આપણે વાવવાનું, આપણા દાણાનું ટ્રેક્ટર ભરાઈને જાય આમ.
આપણે વવાઈ ગયું છે. અને હવે જો દાણા કેટલાક વધ્યા છે, દાણા બાણા આપણે કાઢે, એટલા દાણા વધ્યા છે, એટલા દાણા હવે ચોપ્પા જો. પણ જો તમે એકવાર દાણો જોવાનો, આ હે રેમ્બો, રેમ્બો 9 દાંતે વાવી આપણે. 10 વીઘાની અંદર 20 મણ માંડી વાવી. અને જો વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે દાણા બાણા કાઢી અને પછી મળી. જો આ બાજુ વરસાદ મનાણો હે, હવે જ્યાં અહીંયા આવે તો નકર બધું રંધાયેલું પડ્યું હે, રંધાયેલું જ્યાં બધામાં વવાઈ ગયું હે, આખા ગામમાં વવાઈ ગયું હે. અને અમે વાવીને નવરા થઈ ગયા, હું મહેશભાઈ ભાઈ. હવે એને ભગવાનને પ્રાર્થના કરો કે વરસાદ થઈ જાય, પટાઈ ગયા થઈ જાય આમાં તો જો. હાલો હવે જવાનું આપણે ડોંગરચોરા માંડવી વાવા, પછી ત્યાં આગળ મળી. જો ખડું બિયારણ લઈને આવે હટાણા ગાંડા થયા. પેલા કેટલું કઠોળામાં ભરીને આયા જોયો, સીધો જ ખીતો.
પીપરિયાની અંદર આખા ગામમાં વાવણી જેવો માહોલ હે. આજ બધે કોરામાં વાવે હે.
લઈ લેજો.
જા ભીમભાઈ, રમલો, જા બીટી બત્રીનું વાવેતર થાય. અને અમારા રમેશભાઈ ડ્રાઈવર આજ, રમેશભાઈ જોઈજે સાહેબ, આખો થઈ જાય ને.
પડે છે, આ નથી પડતું.
હા કમસી.
આલુ કર લે રમલા, આલુ કર છે. બસ. આપણે વાવીને નવરા થઈ ગયા અને વરસાદ આવી ગયો. આમ જોવો તમે, અટાણે સેજ અંધારા જેવું થઈ ગયું, લાઇટ વહી ગઈ છે. આ જો, આ દદેડા પડે સારી કોર, જ્યાં પાણી આવેલું જાય હોહરું. હવે આ વિડીયો આપણે અહીંયા જ સમાપ્ત કરી દઈએ, વિડીયો લાંબો થઈ જાય. અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે જો વરસાદ કેવો પડે આપણે બીજા વિડીયોમાં જણાવશું.